તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ વૈષ્ણો દેવી, જો કે જમ્મુ કાશ્મીરની અંદર આવ્યું અને અમારી ટ્રેન છે અહીંથી 2:30 વાગ્યાની ન્યૂ દિલ્હીથી. તો વિડીયો સાથે બને રહેજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, વિડીયોની કરવી શરૂઆત. જો આપણે આની અંદર બે જોડી કપડાં અને એક સ્વેટર લીધું છે, જાકેટ. બેગ આપણું તૈયાર છે. અમારે પહેલાં અહીંથી આવવાનું છે બીજી ટ્રેનમાંથી ફરીદાબાદથી, અને પછી બીજી ટ્રેનમાં આપણે ન્યૂ દિલ્હીથી જવાનું છે અને પછી અહીંયાથી આપણે અંબાલાથી જમ્મુ કાશ્મીર સુધી જવાનું છે. તો ટ્રેનની અંદર શું સફર રહેશે, વિડીયો સાથે બન્યા રહેજો. તો હાલો, હવે જલ્દી આપણે અહીંથી નીકળીએ.
ચલો ભાઈ, આપણે ફરીદાબાદથી ન્યૂ દિલ્હી રેલવે સ્ટેશન આવી ગયા છીએ અને ગાડીની અંદર બેસી ગયા છીએ અમે. પાંચ છ, અમે પાંચ, ચાર પાંચ જણા છીએ અમે ગ્રુપની અંદર અને જાય છે માતાજીના દર્શને વૈષ્ણોદેવી. ન્યૂ દિલ્હીથી આપણે અંબાલા સુધી, અંબાલા કેન્ટ સુધી અમારે અહીંથી 200 કિલોમીટરની રાઈડ છે આ ટ્રેનની અંદર. અને અહીંયાથી આપણે બીજી ચેન્જ કરવાની છે, જો કે જમ્મુ સુધી જાય છે અને અહીંયાથી અમારે પાછી બીજી ટ્રેનની અંદર જવાનું છે. તો તમને અમારા જે મુકેશભાઈ છે એ 2-3 વખત જમ્મુ કાશ્મીરની અંદર માતાજીના દર્શન કરી આવ્યા છે, તો આપણે થોડી ઘણી એમનીથી માહિતી લઈશું અને તમને લોકોને જણાવશું. તો આ રાઈડની અંદર, સફરની અંદર જોડાઓ, બહુ મજા આવશે. અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે ને તો વિડીયોને લાઇક જરૂર કરજો. આપણે અહીંયા જઈને 2 થી 3 વિડીયો આપણે આ સફરની અંદર નીકાળી લેવાના છે. તો આ ફક્ત આપણા ટ્રેન સફરનો બ્લોગ રહેશે અને અહીંયાથી આપણે જે જઈશું આપણે દર્શન માટે અને જોયું પછી અહીંયા કને કેવું વાતાવરણ છે ને કેવું અહીંયા આપણને જોવા મળે છે. અને હું તો પહેલી વખત છું અને જે અમારા આર્ય છે એ અમારા ગાઈડ તરીકે છે, તો એમની સાથે આપણે વાત કરીશું. ચલો મિત્રો, આ એ ગાડી છે જો કે અમને અંબાલા કેન્ટ સુધી આપણે આની અંદર જવાનું છે. અંબાલા કેન્ટથી આપણને ડ્રોપ કરી દે. દહેરાદૂન નઈ દિલ્હી લખેલું છે, તમે જોઈ શકો છો. અને આની સીટિંગ આપણને બહુ મસ્ત જોવા મળે છે. આ બીજી ગાડીથી અલગ આની સીટિંગ છે. આપણે જેમ બસની અંદર બેવી એ જ પ્રકારની આની અંદર સીટિંગ આપણને જોવા મળે છે. અને આ ભાઈ છે ન્યૂ દિલ્હીનું રેલવે સ્ટેશન, તમે આ જોઈ શકો છો. અને આની અંદર આપણે સ્ટેશન મોટું છે એટલે મોટી મોટી શોપ જોવા મળી જાય છે આપણને. અને અમારા હસમુખભાઈ સામે બેઠા છે, તમને મળાવું હમણાં થોડીક વારમાં. આપણે બેઠા સામે. હવે જ આપણે હાથ ધોવા માટે તે જ આ પ્રકારનું છે અને આપણું લાગેલું છે, તમે જોઈ શકો છો છે. એટલે ભાઈ, આપણે સીટિંગની વાત કરીએ ને તો આ છે અમારો કોચ. આ કોચ છે, તમે જોઈ શકો છો છે. આ સીટિંગ આની અંદર આ બસ ટાઈપનું છે, જોવા મળે. તો આ છે અમારા મુકેશભાઈ અને અમારા ગાઈડ તરીકે પણ આપણે હું કહી શકું ગાઈડ તરીકે, અને એ બે ત્રણ વખત, 5-6 વખત આમ તો ગણીએ જમ્મુ કાશ્મીરની અંદર વૈષ્ણોદેવીનું મંદિર છે, અહીંયા કને જઈ આવ્યો છે. અને પહેલા આપણે થોડીક ટ્રેનના વિશે માહિતી લઈશું. અને અહીંથી ન્યૂ દિલ્હીથી આપણે અગર તમે ગુજરાતથી દિલ્હી ફરવા માટે આવ્યા હોય તો અહીંથી તમારે જમ્મુ તવી આપણે માતાજીના દર્શને જવું હોય તો તમારે ન્યૂ દિલ્હીથી કઈ કઈ ટ્રેન છે રોજની એ તમને અમારે આપણા મુકેશભાઈ છે તમને.
હાલો દોસ્તો, આપણે હાલમાં અમે ફરીદાબાદમાં રહીએ છીએ અને તમારે અગર દિલ્હીથી ટ્રેન પકડવી હોય, દિલ્હીથી માતા વૈષ્ણોદેવી કટરા જવું હોય તો તમને સુગમ તરીકેથી ઉત્તર સંપર્ક ક્રાંતિ, જો કે રાત્રે 8:50 ઉપડે છે, સવારમાં 7:40 આપણને જમ્મુ કટરા પહોંચાડી દે. સુગમ ગાડી એ જ કરે છે. એના અથવા ફરીદાબાદ આપણે દિલ્હીથી ઘણી બધી રોજાના ગાડીઓ મુકાય છે, વેકેશન સ્પેશિયલ ટ્રેને પણ જાય છે. પણ હા દોસ્તો, આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની તો ઓલમોસ્ટ એક ગાડી રોજની છે. આપણે રાજકોટની તરફથી જવાવાળા હોય લોકો કે રાજકોટ જમ્મુ તવી યા હાપા જમ્મુ તવી નામની ટ્રેન પ્રખ્યાત છે, જો કે આપણે રાજકોટથી સવારે 9 વાગે તકરીબન ઉપડે છે અને બીજા દિવસે જે 5 વાગે આપણને ઉતારી દે છે. એના અલાવા આપણે જોવા જઈએ, આપણે બીજી તરફથી જોવા જઈએ તો ગાંધીધામ ભુજ ટ્રેનથી એક ટ્રેન છે ડાયરેક્ટ, જો કે શનિવારના દિવસે પડે, એ બે ત્રણ પહોંચાડી દે બીજા દિવસે સાંજે 5 વાગે. આ છે ટ્રેન. ઓર આગળ આપણે ચાલીએ અને બતાવું તમને કે કેવી રીતે આપણે ટ્રાવેલિંગ કરીએ છીએ અને કેવી રીતે આપણે આગળ પ્રોગ્રામ બને છે, કેવી રીતે જવાય છે. તમે આગળ એને એક એક દિવસ તમને ડિટેલ આપતો તમને.
તો મિત્રો આ છે આ કોચની અંદર આપણે કયો કોચ છે?
D4.
D4 નો કોચ. અને આ હું પહેલી વખત છું આની અંદર, તમે જોઈ શકો છો. આ એક અને આપણે બસ ટાઈપની અંદર જે બસ છે ને એ જ રીતનો આ કોચ છે. અને આના પછી આપણે બીજી ટ્રેનમાં જવાનું છે એ અલગ છે, આપણે પહેલાં જેમ છે એ રીતનું છે. તો આ છે અમારા મુકેશ, અમારે બેન થાય અને અમારા મુકેશભાઈના વાઈફ છે અને એમનો મોટો છોકરો છે, એનું નામ છે નોનુ. અને રાખી અમારે એક હજુ છે. તો જો મિત્રો આની સીટિંગ કંઈક આ પ્રકારની છે. એક પૂરી સાઈડની અંદર 3 સીટો છે, આ સાઈડની અંદર પણ 3 સીટો છે. ઉપર આપણને ઉનાળાની અંદર ગરમી ના લાગે એ માટે પંખાની પણ સિસ્ટમ છે. વચમાંથી એક મસ્ત મજાની લાઇટની ટ્યુબ લાઇટ છે લેયર. અને સાઈડમાં તમે આ કોચની અંદર જોઈ શકો તો આપણે લગેજ વગેરે પણ મેકવાની ઘણી બધી સ્પેસ છે આની અંદર, ને ચાર્જિંગ મેકવાની પણ સુવિધા આની અંદર છે. આપણે આની અંદર જો આ રીતની સિસ્ટમ છે સીટની અંદર, અને કંઈ પણ ખાવા પીવાની તમે આની અંદર વસ્તુ હોય તો આપણે ખાઈ શકીએ. અગર લેપટોપ વગેરે પણ તમારી પાસે હોય તો પણ આની અંદર આપણે કામ કરી શકીએ. તો જોઈએ છીએ ફર્સ્ટ ટાઈમ આપણે મુકેશભાઈ અરે ટ્રાવેલ છે, માતાજીના દર્શન માટે જઈએ છીએ અને શું આપણને જોવા મળે છે. અને અમારા ભાઈ ચિપ્સ વગેરે અમારા જે નોનું ભાઈ છે એ ચાલુ થઈ ગયા છે ચિપ્સ ખાવામાં. હે તો મિત્રો આપણી ટ્રેન ન્યૂ દિલ્હીથી થઈ ગઈ છે અને ન્યૂ દિલ્હી રેલવે સ્ટેશન તમે જોઈ શકો છો. અને આપણી ટ્રેન ડિપાર્ટ થઈ ગઈ છે અને સામે વંદે ભારત તમને દેખાય સાઈડમાં.
તો મિત્રો, આપણે બીજા સ્ટેશને સોનીપત, આ છે સોનીપતનું રેલવે સ્ટેશન. હવે આનું આગળનું આવશે એ પાનીપત રેલવે સ્ટેશન. અને સોનીપતનો જે સ્ટેશનનો નજારો છે, પબ્લિક તમે જોઈ શકો છો. હવે આપણી ગાડી અહીંથી ડિપાસ થઈ જશે, રવાના થઈ જશે અને સમય થયો છે 3 વાગીને 30 મિનિટ. તો ભાઈ, આ છે સોનીપતનું રેલવે સ્ટેશન. તો આ છે પાણીપતનું રેલવે સ્ટેશન. સોનીપતથી અડધો કલાકનો સફર છે આપણા પાણીપત સુધીનો. પહેલે સોનીપત આવે, પછી પાણીપત આવે. અને 4 વાગી 4 મિનિટનો સમય થયો છે. આ એક અને બોર્ડ મારેલું છે, તમે જોઈ શકો છો. આ છે પાણીપત જંકશન. તમને જંકશન હું દેખાડું છું, મોટા મોટા સ્ટેશન. નાના સ્ટેશન આની અંદર હું તમને નથી દેખાડતો, કારણ કે વિડીયો મોટો બની જાય એ માટે. તો હવે આગળ આવશે એક બીજું સ્ટેશન આવશે ને પછી આપણે કુરુક્ષેત્ર હું તમને દેખાડવાની કોશિશ કરીશ. તો લો ભાઈ, 2 મિનિટ આવી કને પાનીપતની અંદર ઊભી રહી અને અહીંથી ટીપાસ થઈ ગઈ છે. 2 મિનિટ આવી કને એનો સ્ટોપ છે. અને આ છે ભાઈ પાણીપતનું રેલવે સ્ટેશન. લો ભાઈ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કુરુક્ષેત્ર. જો કે તમે જોઈ શકો છો, આ છે કુરુક્ષેત્ર રેલવે સ્ટેશન. અને આ કુરુક્ષેત્રની અંદર તમને ખબર હશે ખાસ, આજથી 5000 વર્ષ પહેલાં અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાનો ઉપદેશ આપ્યો હતો. આ એ જ કુરુક્ષેત્ર છે અને આ છે કુરુક્ષેત્રનું રેલવે સ્ટેશન. તમે જોઈ શકો છો સામે આ કુરુક્ષેત્ર રેલવે સ્ટેશન. આની અંદર ઘણી બધી મહાભારતના રિલેટેડ રખડવા માટે અલગ અલગ પોઈન્ટ છે આની અંદર. તો આપણે ટ્રાય કરશું, કોશિશ કરશું, ભવિષ્યની અંદર તમારા બધાનો સપોર્ટ રહેશે તો આપણે વિડીયો પણ આ જગ્યા પર આવીને કુરુક્ષેત્રની અંદર વિડીયો પણ બનાવશું. હવે આના આગળનું જે નેક્સ્ટ સ્ટેશન છે એ અંબાલા કેન્ટ છે અને આપણે અહીંયા ઉતરવાનું છે. લગભગ 6 વાગ્યાની આસપાસ, 6:15ની આસપાસ આપણને ઉતારી દે છે. અને અહીંયાથી બીજી ગાડી છે આપણી જમ્મુ સુધીની. તો લો, 5:14 કુરુક્ષેત્ર રેલવે સ્ટેશનથી આપણી ગાડી ડિપાસ થઈ જશે અને 100ની 125ની આસપાસ આપણે અંબાલા કેન્ટ પહોંચી જઈશું.
લો ભાઈ, આપણે હવે પહોંચી ગયા અંબાલા કેન્ટ અને આ હતી આપણી 200 કિલોમીટરની જર્ની આ ટ્રેનની અંદર. આ ટ્રેન છે અને આ છે અંબાલાનું રેલવે સ્ટેશન. અને ભાઈ, અંબાલાનું રેલવે સ્ટેશન કાફી બહુ મોટું છે, જબરજસ્ત. અને તમે જોઈ શકો છો આ કને કાફી ભીડ પણ આ કને આપણને જોવા મળે છે. અને અત્યારે સમય થાય છે આપણે 5:44નો સમય છે. બીજી ટ્રેન છે એ અમારી 8 વાગ્યાના સમયની છે અહીંથી. તો અમે 5 ને અત્યારે થઈ છે 44. 200 કિલોમીટરની રાઈડ આપણે ન્યૂ દિલ્હીથી આ ટ્રેનની અંદર આવ્યા. કેવો સફર રહ્યો આપણો?
બહુ સરસ છે, બહુ જ મજા આવી ગઈ આપણને. ખાસ તૌર પર ટાઈમ ટુ ટાઈમ પહોંચાડે અમને, ટાઈમથી 20 મિનિટ પહેલાં પહોંચાડે. ગાડી બહુ સરસ છે, ખૂબ સરસ મજા આવી.
લો ભાઈ, આ વંદે ભારત, આ પણ વૈષ્ણોદેવી કટરા જાય છે ને આ છે વંદે ભારત. અને ઓટોમેટિક જે એના ડોર છે, દરવાજા ખુલી ગયા છે અને બધા પેસેન્જર છે આની અંદર એક એક કરીને ચડવા માંડ્યા છે બધા. તો મિત્રો, આ છે આપણી જમ્મુ સુધીની ટ્રેન આવી છે અને અંબાલા જંકશનથી આપણી આ જમ્મુ અને 3 3:30 વાગ્યાનો સમય છે આપણે જમ્મુ પહોંચાડવાનો સવારનો વહેલાનો. અને આપણો ડબ્બો નંબર છે S5. તો આવે એટલે હું તમને સીટિંગ દેખાડવાની. તો મિત્રો, આપણે જમ્મુ તઈ અંબાલાથી આપણી બીજી ટ્રેન એજીની અંદર બે આવી ગયા છીએ અને હાલો હું તમને અંદરની સીટિંગ દેખાડી દઉં. આ છે અમારી સીટિંગ. આની ઉપર આપણે એક વ્યક્તિ એના પર હુઈ રહે, એક વ્યક્તિ આની નીચે. અને આ પહેલા કરતાં અલગ છે, આપણે ઓલી જોઈ એના કરતાં આ ટ્રેન અલગ છે. હવે આપણે વિડીયો કન્ટિન્યુ નહીં કરવી અને હવે સીધા આપણે મળશું જમ્મુ રેલવે સ્ટેશનની અંદર. અને વિડીયો બનાવવામાં થોડી ઘણી મહેનત લાગે છે, તો પ્લીઝ જે નવા આપણે યુઝર જોડાય છે એ ચેનલને ખાસ કરી સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક જરૂરથી કરજો. અને હવે આપણે સમય થઈ ગયો છે આપણે હોવાનો, તો આપણો સીટિંગ ઉપર જઈને ડાયરેક્ટ હોઈ જવાનો ને જાગશું આપણે સીધા 3 વાગે. તો હવે મળીએ આપણે સીધા જમ્મુની અંદર.
A few moments later.
લો મિત્રો, આપણે 3 વાગ્યાની આસપાસ આપણે જમ્મુની અંદર પહોંચી જઈશું ને ઓલમોસ્ટ પૂરી ટ્રેન ખાલી છે. અને ભાઈ હવાલ થોડાક એવા છે, કારણ કે હુઈને આપણે જાગવું એટલે કંઈક આ પ્રકારના દેખાવતા હોય છે.
તો અહીં નીચે ઉતરવી. ઓલમોસ્ટ આ ટ્રેનની આપણી જર્ની અને આખી ખાલી થઈ જશે ગાડી. લો ભાઈ, આ છે જમ્મુનું રેલવે સ્ટેશન અને અહીંથી પૂરી ગાડી આપણી થઈ જશે ખાલી. અને જો પાવર બાવર લાઇટ કપી જાય છે, અંધારું બિલકુલ. 3:03. તો આ છે જમ્મુ તઈ રેલવે સ્ટેશન અને અહીંથી આપણે બીજી ટ્રેન પકડવાની છે, જો કે માતા વૈષ્ણોદેવી કટરા સુધી જાય છે. તો અહીંથી 50થી 60 કિલોમીટરની દૂરી છે. હવે બીજી ટ્રેન આવે એની રાહ જોઈ રહ્યા છીએ અમે કને. તો લો મિત્રો, આપણે હવે પહોંચી જઈએ છીએ વૈષ્ણોદેવી કટરા રેલવે સ્ટેશનની અંદર. અને આ સામે તમે જોઈ શકો છો, આ છે પર્વત, માતા વૈષ્ણોદેવી અહીં કને વિરાજમાન છે અને તમને દર્શન પણ કરાવીશ. અને આ હતો આપણો આજનો ટ્રેન જર્નીનો વ્લોગ. તો આગળ અમે થોડાક જઈ શું આપણને જોવા મળે છે તમને કટરા રેલવે સ્ટેશન થોડું ઘણો અહીંનો નજારો છે હું તમને દેખાડું. 7:20નો સમય છે અને લો ભાઈ, વ્યૂ ચેક કરો તમે. આ છે ભાઈ વૈષ્ણોદેવી કટરા અને સામે તમે જોઈ શકો છો માતા વૈષ્ણોદેવી કટરા રેલવે સ્ટેશન. અને આ છે અહીંનું વ્યૂ જ અને ભાઈ જબરજસ્ત લાગે છે. અને હું અહીં કને પહેલી વખત આવ્યો છું. ઘણું સાફ સુથરું આપણને દેખાય છે. રાતનો સમય હતો એટલે આની અંદર આપણે બીજી ટ્રેન ચેન્જ કરી, એની અંદર ઘણી બધી એવી અલગ અલગ ટર્નલ આવી હતી. રાતના સમયની અંદર આપણે ઇમ્પોસિબલ નહોતું શૂટ કરવાનું વિડીયો. અને અહીં કને હેલિકોપ્ટર રાઈડ પણ આપણને જોવા મળે છે અને ઘણા બધા ઘોડા અને ખચ્ચર ને એવું બધું અહીં કને આપણને જોવા મળે છે. તો જોઈશું હવે આપણે સફરની અંદર શું થાય છે. 14 કિલોમીટર અહીંથી આપણે પહાડ ઉપર હાલીને જવાનું છે, જો કે આ તમને સામે દેખાય ને આપણે જે વ્હાઇટ કલરનું દેખાય ને એ મંદિર છે ને એની ઓલી સાઈડ જવાનું છે. માતા વૈષ્ણોદેવી અહીંયા કને વિરાજમાન છે અને આપણે અહીંયા દર્શન કરશું. તો આ હતી ભાઈ આપણી આજની ગાડીની જે ટ્રેનની જે જર્ની છે એ. હવે આપણે વિડીયોની કરવી એન્ડ. અને કદાચ તમને વિડીયોમાં મજા આવી તો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. અને આના પછી જે વિડીયો આવશે એ આપણા દર્શનના રિલેટેડ વિડીયો આવશે. અને મળીએ આપણે આગળના એક નવા વ્લોગની અંદર. અને અત્યારે મસ્ત થોડી ઘણી ધૂપ નીકળી છે, તડકો જેવું દેખાય છે અને ઠંડી છે ભાઈ બહુ, એટલે જેકેટ બેકેટ ને મફલકને એવું બાંધી લીધું છે. તો હાલો આપણે મળીએ આગળના એક નવા બીજા વિડીયોની અંદર.